આ બંને દીકરા અને દીકરીને બંનેને આ ભેદભાવ સમજાવવો જરૂરી છે કે દીકરાને પણ આપણે સમજાવી શકીએ કે આપણી જ જ્ઞાતિમાં આપણા જ લેવલ પ્રમાણે એમના સંબંધ છે એ નક્કી થાય. એ જ રીતે આપણે દીકરીને પણ સમજાવવાની કે આપણી જ જ્ઞાતિમાં ને આપણા લેવલ પ્રમાણે જે કાંઈ ટૂંકમાં સંબંધ છે એ નક્કી થાય અને મા બાપથી વિરુદ્ધમાં ન જઈએ.
દીકરીઓની ચિંતા માટે થઈને સૌ આહિર જ્ઞાતિના આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો બધા મળ્યા હતા અને આ બીજા મહિનાની બીજી મિટિંગ છે. આજે ફરી પાછા મળ્યા છીએ. અમુક વસ્તુઓ એવી નક્કી થઈ છે કે સમાજના લેવલ સુધી દરેક જગ્યાએ પહોંચી અને દીકરીઓની જે ચિંતા કરવાની વાત છે.
આમ જોઈએ તો આહીરોનો ઇતિહાસ જ્યારથી પૃથ્વીનું સર્જન થયું ત્યારથી પણ આહીરો અન્ય જ્ઞાતિઓ માટે પણ બલિદાન આપતા આવ્યા છે.
મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આમ તો આપણે બધા લગભગ જાણીએ છીએ કે આજે મોટાભાગના સમાજોમાં કેટલાક સામાજિક દૂષણો પેસી ગયા છે અને એ દૂષણોને લઈને જે સમાજની ચિંતા કરવાવાળો વર્ગ છે, જે સમાજ માટે કંઈક કરી ફીટવાની ભાવના ઊભી છે એના મનમાં અને એ સમાજની સતત ચિંતા કરે છે. આપણા આહિર સમાજની સાથે સાથે દરેક સમાજમાં આ પ્રશ્ન છે અને એ સામાજિક સમસ્યાઓ એવી બધી છે, એના મૂળમાં જઈએ અને થોડું વિચારીએ તો એ સામાજિક સમસ્યા આગળ જતાં ખરેખર પરિવાર માટે, ઘર માટે, મા બાપ માટે, સમાજ માટે એક જે આપણી એ વારસાગત એક જે આપણી સંસ્કૃતિ છે એને ખરેખર ઉધઈની જેમ ખાઈને ખતમ કરનારી આવી સામાજિક સમસ્યાઓ છે. આદિ અનાદિકાળથી એ માનવ જીવ પ્રગતિ કરતો આવ્યો છે અને એ પ્રગતિમાં જ્યાં જ્યાં પ્રગતિ થઈ છે ત્યાં ત્યાં જે બિનજરૂરી બાબતો હોય છે એને છોડવામાં જ આવી છે અને એ સમાજે કે જે મનુષ્ય એ એવી સામાજિક બાબતો એવા મુદ્દાઓને ત્યજી દીધા છે ત્યારે જ પ્રગતિ સોળે કળાએ ખીલી હોય છે. તો ઘણી બધી સામાજિક સમસ્યા છે, પણ આપણે એક મુદ્દો લઈને શરૂઆત કરી છે. આહિર સમાજ હંમેશા પહેલ કરનારો સમાજ છે અને એ મુદ્દો છે દીકરીનો. દીકરીનો મતલબ કે પ્રેમના નામે ફસાતી દીકરીઓ. પ્રેમ ક્યાંય હોતો જ નથી, પણ પ્રેમના ફૂલ ગુલાબી જેવો બતાવી અને એની એ દીકરી ફસાય અને પછી એનું પોતાનું જીવન બરબાદ કરે છે. આ એક આપણા આહિર સમાજની જ વાત નથી, પણ આજે લગભગ દરેક સમાજમાં આ સામાજિક દૂષણ પેસી ગયું છે. દીકરી ભાગીને મા બાપને અંધારામાં રાખીને લગ્ન કરે છે અને પ્રેમના નામે ફસાય છે અને પછી જ્યારે એ પ્રેમ જેમ કે ખીલેલું ફૂલ શરૂઆતમાં સારું લાગે, પછી એ કરમાઈ જાય અને જેમ એની કળીઓ ખળી જાય છે એવી રીતે આ પ્રેમ જ્યારે કરમાય, મોટાભાગનો કરમાય જ છે, ત્યારે એ જે કળીઓ ખરી પડતી હોય છે, મતલબ કે દીકરી દુઃખી થતી હોય છે, ત્યારે એ દીકરી ક્યાંયની નથી રહેતી, એનું જીવન બરબાદી તરફ ધકેલાઈ જાય છે. અને આ બાબતને લઈને ઘણી બધી સમસ્યાઓ કે જે તે અનુલક્ષીને બાબતો ઊભી થતી હોય છે અને એના માટે પોતાના મા બાપ, પરિવાર, કુટુંબ સહિત સમાજમાં બધામાં થોડો ઘણો દાગ પડતો હોય છે. તો આવા મુદ્દાને લઈને એ લગભગ એકાદ મહિના પહેલાં શરૂઆત કરી હતી. જૂનાગઢ ભવનાથ ખાતે મિનરાજ શૈક્ષણિક સંકુલમાં દાડુભાઈ કનારેને ત્યાં આપણા ભાઈ બહેનો મળ્યા હતા, આ મુદ્દે ચર્ચા કરી હતી અને એ પછી ખૂબ જ સફળતા મળી હતી. એ વધાવી જેવા નાના ગામમાં મિટિંગો કરી હતી અને સારી એવી સંખ્યામાં લોકો જાગૃત થયા હતા. અને એના જ ભાગરૂપે બીજી મિટિંગ ગઈકાલે તારીખ 27/7/2025ના રોજ સફળતાપૂર્વક કરવામાં આવી હતી અને આગળની મિટિંગ 31/8/2025ના રોજ છે. તો મિત્રો, આ મિટિંગમાં પણ તમે હાજર રહેજો, વધુમાં વધુ જાગૃતિ થાય એવું કામ કરવાનું છે, ગામડે ગામડે આ વાત પહોંચાડવાની છે. અને આ મિટિંગમાં દાદુભાઈ કનારા, મહેશભાઈ નંદાણીયા, નિલેશભાઈ કરંગિયા, લોક સાહિત્યકાર વિક્રમભાઈ મહાદેવ, રમાબેન જેવા ઘણા બધા ભાઈ બહેનો હાજર રહ્યા હતા. હું પણ હાજર જ હતો. છતાં મિટિંગમાં જે મુદ્દાની વાત થઈ અને એ મુદ્દાને લઈને હવે આપણે સીધા એ મિટિંગમાં જે કાંઈ ચર્ચા વિચારણા થઈ એ જોઈએ. તો મિત્રો, આ મુદ્દો એક સામાજિક સમસ્યા ઊભો કરી રહ્યો છે, ત્યારે ખરેખર આપણે જાગૃત થવાની જરૂર છે. મિત્રો, તમને મારો આ વિડીયો સારો લાગતો હોય તો અને આપણા આહિર સમાજ વિશે આવા વિડીયો જોવા માટે તમે મારી ચેનલ આહિર દર્પણને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. આ મિટિંગમાં આવેલા આગેવાનોએ જે પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા, હવે આપણે એ મિટિંગમાં જે મંતવ્યો રજૂ થયા હતા એ સાંભળીએ.
तकदीर लिखने वाले मेरे पर एक और एहसान कर दे, मेरे माँ बाप की तकदीर में एक मुस्कान और लिख दे। ना मिले दर्द उसको, चाहे उसकी तकदीर में मेरी जान ही क्यों ना लिख दे। સર્વપ્રથમ મારા માતા પિતાના ચરણોમાં વંદન. ઉપસ્થિત આદરણીય ગુરુજી અને મિનરાજ પરિવારના આંગણે પધારેલા મહેમાનશ્રીઓ, હું તમારું હાર્દિક સ્વાગત કરું છું, તમને આવકારું છું. મારું નામ વેગડા નંદની, ધોરણ 12માં અભ્યાસ કરું છું. આજે હું તમને એક દીકરી કેવી હોય, પહેલાના સમયની કેવી દીકરી હતી અને આજના આધુનિક સમયની કેવી દીકરી છે તે વિશે ચર્ચા કરીશ. પહેલા તો દીકરી એટલે ઈશ્વરે આપણને આપેલું એક કન્યાદાન. આમ જોઈએ તો આપણને આશીર્વાદમાં મળેલા ઈશ્વર.
પહેલાના જમાનામાં કેવી દીકરી હતી અને આજના જમાનામાં કેવી દીકરી છે એ વિશેની હું ચર્ચા કરવા માંગુ છું. પહેલાના જમાનામાં જ્યારે દીકરીનો જન્મ થતો ને ત્યારે ઘરના લોકોના મોઢા પરના સ્મિત ઓસરાઈ જતા હતા. દીકરીને પારકી થાપણ કહી અને તેની અવગણના કરવામાં આવતી હતી. દીકરાને ઘરનો દીવડો કહેવામાં આવતો હતો. પરંતુ સત્ય તો એ છે કે દીકરી પણ આજ ઘરની દીવડી છે, જે બે કુળોને તારે છે, એક પોતાના મા બાપનું અને લગ્ન બાદ પોતાના સાસરાનું. બધું જ પામીને છોડવા માટે અને બધું જ છોડીને પામવા માટે જે જન્મી છે ને એનું નામ એટલે દીકરી. હવે સમય બદલાઈ ગયો છે, દીકરી પણ સમયની સાથે પરિવર્તન આવી ગયું છે. આજની દીકરી ઘરના કામ સાથે પોતાનો અભ્યાસ પણ શરૂ કરવા લાગી છે, જેના કારણે તે પગભર થઈ ગઈ છે, આત્મનિર્ભર બની ગઈ છે. આ છે આજની આધુનિક દીકરી. આજનો દીકરો હે એ પોતાનું કર્તવ્ય ભૂલી ગયો છે. વૃદ્ધા અવસ્થાના કારણે પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા ગયો છે, પરંતુ દીકરી આજે પણ તેનું પાલન કરી રહી છે. આજની આધુનિક યુગની આધુનિક દીકરી વિશે હું તમને વાત કરું, લઈ લ્યો ને ગમે એ ક્ષેત્ર, તમને બધે જ ક્ષેત્ર દીકરી જ આગળ જોવા મળશે. પહેલાના સમયમાં જ્યારે દીકરી એક ઘરની ચાર દિવાલો વચ્ચે જ કામ કરતી હતી, પરંતુ આજે સમય બદલાઈ ગયો છે. આજે દીકરી તે ઘરની બહાર આવી અને પોતાના જીવનને આગળ ધપાવી રહી છે. દીકરી પોતાના પગભર બની અને સ્વનિર્ભર બની ગઈ છે. આજની દીકરી પોતાનામાં રહેલું કલા, કૌશલ્ય, જ્ઞાન અને આવડતને સમગ્ર જગતની સમક્ષ રજૂ કરી અને એક સ્ત્રીની શક્તિનું પ્રતીક બનાવી રહી છે. આજ કોણ એવું કહે છે કે દીકરાઓ જ મા બાપના સપના પૂરા કરી શકે? આજની દીકરીઓ પણ મા બાપના સપના પૂરા કરે છે. તે પોતાના મા બાપનો સહકાર લઈ અને પોતાના મા બાપના નામ રોશન કરી રહી છે. ઉદાહરણ લઈ લો ને કલ્પના ચાવલાનું, કે જેઓ અંતરિક્ષમાં ગયા હતા, પરંતુ કમનસીબે તે પરત ફર્યા નહીં. ઉદાહરણ લઈ લ્યો, છતાં પણ તેનું આજે નામ લેવામાં આવે છે આપણા ભારત દેશમાં. ઉદાહરણ લઈ લ્યો સુનિતા વિલિયમ્સનું, કે જે હમણાં જ અંતરિક્ષની યાત્રામાંથી પરત ફર્યા છે. ગમે ક્ષેત્ર લઈ લ્યો, આજે દીકરી બધે ક્ષેત્રમાં આગળ વધી રહી છે. પછી તે ખેતી ક્ષેત્ર હોય, ઉદ્યોગ ક્ષેત્ર હોય, રમતગમત ક્ષેત્ર હોય કે ગમે ક્ષેત્ર હોય. એવું કહેવાય છે કે દેશના વિકાસ અને વૃદ્ધિમાં માત્ર દીકરાઓનો જ ફાળો છે, પરંતુ એ સત્ય નથી. આજની દીકરીઓ પણ પોતાના શ્રેષ્ઠ યોગદાન આપી રહી છે અને યોગદાન આપવાના પ્રયત્નો પણ કરી રહી છે. છેલ્લે તો મને કહેવાનું મન થઈ જાય, એક દીકરીના જીવનકાળ વિશે કહેવાનું મન થઈ જાય. જન્મી ત્યારે લક્ષ્મી કહેવાણી, પછી દીકરી ઢીંગલી કહેવાણી. કે જન્મી ત્યારે લક્ષ્મી કહેવાણી, પછી ઢીંગલી કહેવાણી. સાંસારિક જીવનના બંધનો બાંધ્યા છતાં દીકરી એક પત્ની કહેવાણી. બે ચાર અસામાજિક તત્વોને કારણે દીકરી જોખમી કહેવાણી. સાસુને બનાવ્યા માં અને સસરાને ગણ્યા પિતા, છતાં દીકરી ટકની કહેવાણી. વેઠ્યા અનેક દુઃખો પરિવારને બનાવવા રંગીન, છતાંય તે બેરંગી કહેવાણી. અડગ મનના માનવી શું સમજવાના, મા, પત્ની અને મા અને બહેન થઈને પણ દીકરી આજે જગતની જનની કહેવાણી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
સરસ વાત કરી છે તે દીકરી વિશે, પણ હવે મારે તને એક એ સવાલ પૂછવો છે કે આજની દીકરી જ્યારે પ્રેમના નામે એ ફસાઈ જાય છે અને પછી જે દુઃખી થાય છે એ વિશે તારું શું કહેવાનું છે?
દીકરી સ્વતંત્ર બની ગઈ છે. જો પોતાના મા બાપ જે તેના દીકરીના મા બાપ હોય છે તે તેને ભણવા માટે બહાર પણ મૂકી રહ્યા છે, પરંતુ દીકરી આ પ્રેમ લગ્નની વાતો કેમ કરે છે ને એ કાંઈ સમજાતું નથી. કોણ જાણે કેવી રીતે તે આવી રીતે આમ 5 દિવસના આવા થોડાક સમયગાળા માટે પણ તે ફસાઈ જાય છે, પરંતુ એ કાંઈ સમજાતું જ નથી. તે પોતાના મા બાપને તો જોતી જ નથી કે 1થી 20 વર્ષ જન્મી ત્યારથી તેને 20 વર્ષની કરી, તેના બધા લાડકોડ પૂરા કર્યા, પરંતુ આ જ્યારે 20 વર્ષની થઈ જાય છે ત્યારે એક છોકરા પાછળ પોતાના મા બાપને કેવી રીતે છોડી દે છે, પોતાના સમાજને કેવી રીતે છોડી દે, એ કાંઈ સમજાતું નથી. અને આપણે જ્યારે મા બાપને છોડી દે ત્યારે જ્યારે બીજા કોઈ લગ્ન કરીએ ને ત્યારે એ પણ થોડી વાર આપણો સાથ આપે છે, પરંતુ ત્યારે પણ તેને સંતોષ તો મળતો જ નથી. મા બાપની જેટલી મા બાપની છત્રછાયા મારે એટલો સંતોષ તો તને ક્યાંય પણ મળતો જ નથી. પણ છતાંય આજની દીકરી એ આવું શા માટે કરે છે એ કાંઈ સમજાતું જ નથી. આજની દીકરી પ્રેમ લગ્ન કરે છે, 5 દિવસ માટે તે એક છોકરો ગમે તેની એને વાતોમાં પોતાના બંગલા બતાવી અને પોતાની એ દીકરીને ફસાવી લે છે, પછી પોતાના ઘરે પણ લઈ જાય છે. પણ જ્યારે તે પછી તેને બાદ તેને માથે હત્યાઓ કરે છે, ઘણું બધું કરે છે. પરંતુ આજની દીકરીને એટલી સમજણ શક્તિ પણ નથી કે મારા મા બાપની હું ના થઈ તો હું એની શું થઈશ. એક દીકરાઓને પણ સમજાતું નથી કે એ દીકરીના મા બાપની નથી તો એ મારી હું થશે. એવી રીતે આજની દીકરી આમ સમાજને, પોતાના સમાજને છોડી દે છે અને જ્યારે પ્રેમ લગ્ન કરી લે છે અને ત્યારે તેનો પતિ પણ તેને છોડી દે છે. પાછી દીકરી આવવા લાયક રહેતી નથી, પોતાના મા બાપના સમાજમાં આવવા લાયક રહેતી નથી, જેથી તેઓ હત્યાઓ કરે છે. આવું શા માટે કરે છે એ જ કંઈ સમજાતું નથી.
હવે આજે આપણે જે એક સામાજિક મુદ્દાઓને લઈને આ જે મિટિંગ આપણે મિનરાજ સંકુલમાં કરીએ છીએ અને આપણા આહિર સમાજ સહિત લગભગ દરેક સમાજનો પ્રશ્ન છે, દીકરી માટેનો, પ્રેમ લગ્નનો કે જે કાંઈ હોય, આ એક સામાજિક મુદ્દો છે. તો આ મેં મુદ્દા વિશે તમે થોડુંક તમારું મંતવ્ય જણાવો. આજની દીકરીઓને કે મા બાપને તમે કાંઈક જે કાંઈ તમારાથી સંદેશ થતો હોય એ સંદેશ આપો.
પહેલી વાર તો બધાને મારા આહિર સમાજના વડીલોને મારા જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. મારું નામ કનારા રમાબેન બ્રિજરાજભાઈ. આજે આહિર સમાજની આ મિટિંગ ભેગી થઈ છે અને આપણા વડીલો બધા અહીંયા સામે બેઠા છે, તો હું એક મુદ્દા ઉપર વાત કરવા માંગુ છું કે અત્યારના સમયમાં જે દીકરીઓનો પ્રશ્ન બને છે કે દીકરીઓ ફસાઈ જાય, આંતરજ્ઞાતિમાં લગ્ન કરે અથવા તો આપણી ને આપણી જ્ઞાતિમાં પણ જ્યારે મા બાપની વિરુદ્ધમાં જ્યારે જઈ અને લગ્ન કરે છે, એનો મેન એક કારણ મને એવું લાગે છે, કારણ કે હું દીકરીઓની સંસ્થા લઈને બેઠા છીએ, દીકરીઓની સાથે 24 કલાક રહેતા હોય, એટલે મને એક વિચાર આવે છે કે આવું થાય છે શા માટે? એનું કારણ ક્યારેક ક્યારેક એવું પણ બને છે કે ક્યારેક મા બાપના ફોર્સના કારણે થઈ શકતું હોય, ક્યારેક મા બાપ છે આંધળી દોટમાં દીકરીઓને સમજવામાં ક્યાંક ભૂલ કરી જતા હોય કે આપણી દીકરીને કયા લેવલનું શિક્ષણ જોઈએ છે, કયા લેવલ એને પહોંચાડવાની છે, અને આપણે એનાથી ઓવર વધારે એને આપી દઈએ છીએ. ક્યારેક લાડકોડથી વધારે ઉછેર થઈ જાય તો પણ આ પ્રશ્ન બને છે.
ક્યારેક એવું થાય છે કે દીકરીને જોતું હોય કંઈક વસ્તુ અલગ અને આપણે એને વધારે, એનાથી પણ વધારે વિશેષ આપી દઈએ છીએ. આવું ક્યારેક વધારે બને છે. અને દીકરીઓને અભ્યાસ કરાવવો ખૂબ જરૂરી છે, કારણ કે સમય પ્રમાણે અભ્યાસ જરૂરી છે અને અભ્યાસની સાથે સાથે આપણે એનું નિરીક્ષણ કરવું પણ જરૂરી છે. આજના મા બાપને મારો એક સંદેશ છે ખાલી કે દીકરીને મા બાપ એને વિશ્વાસમાં લ્યો. દીકરા અને દીકરી બંનેને માટે આ વસ્તુ છે, કારણ કે દીકરો જ્યારે આંતરજ્ઞાતિમાં લગ્ન કરે ત્યારે આપણે એની વહુને આપણે સ્વીકારી લઈએ છીએ અને આપણી દીકરી જ્યારે બીજામાં જાય છે તો આપણે એને ક્યારેક તર છોડી દઈએ છીએ. આ બંને દીકરા અને દીકરીને બંનેને આ ભેદભાવ સમજાવવો જરૂરી છે કે દીકરાને પણ આપણે સમજાવી શકીએ કે આપણી જ જ્ઞાતિમાં આપણા જ લેવલ પ્રમાણે એમના સંબંધ છે એ નક્કી થાય. એ જ રીતે આપણે દીકરીને પણ સમજાવવાની કે આપણી જ જ્ઞાતિમાં ને આપણા લેવલ પ્રમાણે જે કાંઈ ટૂંકમાં સંબંધ છે એ નક્કી થાય અને મા બાપથી વિરુદ્ધમાં ન જઈને, જ્યારે આવા તત્વો છે, આવારા તત્વો જ્યારે દીકરીને ફસાવે છે ને ત્યારે બહુ મોટી મોટી આંબાઓ બતાવે છે કે મારે આ સંપત્તિ છે, મારે ઓલી સંપત્તિ છે, આમ છે તેમ છે, અને આપણી દીકરી એટલી કોમળ થઈ જાય છે કે એની વાતોમાં ફસાઈ જાય. ફસાઈ જવાથી પછી શું થાય કે જ્યારે આગળ એનો સ્ટેપ વધી જાય છે, લગ્ન થઈ જાય છે, પછી એ દીકરી ક્યાંયની નથી રહેતી, નહીં ઘરની કે નહીં ઘાટની, મા બાપની પણ નથી રહેતી અને તેમના જે કાંઈ તમે સંબંધ જે નક્કી કરી નાખ્યો હોય, જેમાં આગળ વધવા માંગે છે, એમાં પણ એ ક્યારેક ફસાઈ જાય છે. પછી ત્યારબાદ ધીરે ધીરે આગળ જતા એ દીકરીને ખબર પડે કે મને જે આંબલીઓ બતાવી છે આ પુરુષે કે આ કોઈ વ્યક્તિએ, એમાં માયલું આવું કાંઈ છે નહીં, ત્યારે એ દીકરીને બહુ પસ્તાવો થાય છે. પણ ક્યારેક એવું બને છે કે મા બાપ છે એમની ઇજ્જત હાચવવા માટે થઈને દીકરીને અપનાવતા નથી, ત્યારે દીકરી રખડી પડે છે. અને આ બેને જેમ વાત કરી આગળ કે આપઘાતના પ્રશ્નો શેના કારણે બને, પછી દીકરી મા બાપ પાસે જયા જેવી નથી રહેતી. એટલે મારા મા બાપ, મારા આગળનો સંદેશો મારા મા બાપને એક જ છે કે તમારી દીકરીને એટલી વિશ્વાસમાં લ્યો કે આગળની દુનિયામાં મા બાપ સિવાય આપણું કોઈ છે નહીં. કોઈ ગમે તે પરિસ્થિતિ હશે તો મા બાપ જ આપણો હાથ ઝાલશે, બાકી કોઈ હાથ ઝાલવા માટે તૈયાર છે નહીં. બસ આજની આ મિટિંગમાં મારે એક, આપણે હવે પછી આપણે ક્યારેય પણ આપણો સમાજ ભેગો થાય એટલે આપણે દીકરા અને દીકરીઓ બંનેને વિશ્વાસમાં લેવાના કે મા બાપથી મોટું દુનિયામાં કોઈ છે નહીં.
પહેલાં તો તમારી ઓળખાણ આપો.
મારું નામ મનીષભાઈ નંદાણીયા અને મીનરાજ સંકુલ ભવનાથ ખાતે આ બીજી મિટિંગ છે. આની પહેલાં એક મહિના પહેલાં પણ દીકરીઓની ચિંતા માટે થઈને સૌ આહિર જ્ઞાતિના આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો બધા મળ્યા હતા અને આ બીજા મહિનાની બીજી મિટિંગ છે. આજે ફરી પાછા મળ્યા છીએ. અમુક વસ્તુઓ એવી નક્કી થઈ છે કે સમાજના લેવલ સુધી દરેક જગ્યાએ પહોંચી અને દીકરીઓની જે ચિંતા કરવાની વાત છે, આ ભાગી જવાના જે બનાવો બને છે અથવા તો અન્ય જે બનાવો બને છે એને કેવી રીતે કંટ્રોલ કરી શકાય એના માટે આપ સૌ મળ્યા છીએ. ત્યારે મીનરાજ સંકુલ દાદુભાઈ કનારાની સંસ્થામાં આ બીજી મિટિંગનું આયોજન છે અને આવતા મહિનાની 31 તારીખે છેલ્લા રવિવારે ત્રીજી મિટિંગનું પણ આયોજન છે. આ મિટિંગમાં જે લોકો જોડાવા માગતા હોય સૌને ખુલ્લું આહવાન છે કે તમે સૌ પધારો અને દીકરીઓની ચિંતા કરી શકાય એના માટે શું શું કરવું જોઈએ એ મુદ્દા ઉપર સૌનું ધ્યાન દોરવાની કોશિશ કરો.
હવે તમે આ જે મુદ્દો આપણો છે, આપણા આહિર સમાજનો જ નથી, આમ જોઈએ તો લગભગ દરેક સમાજનો દીકરી વિશેનો આ પ્રશ્ન છે. સમાજ જેમ આગળ વધે, શિક્ષણ જેમ આગળ વધે, એની સાથે પરિવર્તન આવવું જોઈએ અને આપણે દીકરીને ભણાવવી જોઈએ, ભણાવી ગણાવીને પગભરે કરવી જોઈએ આજના સમય પ્રમાણે. પણ એ પગભર થતી દીકરી જ્યારે આપણી ભારતીય સંસ્કૃતિ, આપણો વારસો કે જે કાંઈ આપણી એ વારસાગત પરંપરાઓ છે તે ભૂલીને જે પ્રેમ લગ્નને કે પ્રેમના નામે ફસાઈ જાય છે અને જે પાછળથી દુઃખી થાય છે, એ વિશે તમે થોડોક તમારું મંતવ્ય આપો.
હમણાં ને હમણાં અન્ય સમાજોની વાત તો આપણે પછી કરીએ, પણ આહિર સમાજની અંદર પણ એવા કેટલાય બનાવો બની ગયા છે કે દીકરીઓ છે એ આંધળી થઈ અને દોટ મૂકીને અન્ય સમાજના છોકરાઓ સાથે ભાગી જાય છે અથવા તો પ્રેમ લગ્ન કરી લે છે. આવા બનાવો સતત વધતા જતા હોય ત્યારે વિચારવું પડે કે ભાઈ આવું શું કામ થાય છે. 20-25 વર્ષ પહેલાં આ જ આહિર સમાજની અંદર કોઈ દીકરીઓએ આવા પગલાં ભર્યાના દાખલા નથી અથવા તો બહુ ઓછા હતા. તો આ બધા પરિવર્તનો આવવાના મુખ્ય કારણો ઘણા બધા છે. એમાં આપણે વિચારી શકીએ કે જેમ જેમ શિક્ષણ આવતું જાય છે એમ થોડીક લાગણીઓ ઘટતી જાય છે. પછી છોકરાઓને સિટીમાં ભણવા મૂકે, મા બાપનું ત્યાં ધ્યાન હોતું નથી. છોકરીઓ અથવા તો છોકરાઓ કેવી રીતે જિંદગી જીવે છે, ઘણી છોકરીઓ સિગરેટ પીવે છે, દારૂ પીવે છે, ફરવા હરવા વહી જાય છે, મા બાપને એ કાંઈ ખબર હોતી નથી. આ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને આ વખતે ચર્ચા થઈ છે. ગામડે ગામડે આ જનજાગૃતિ લઈ આવવાનો પ્રયત્ન કરીએ છીએ. બે ગામ વધાવી અને પતરાપસર, આ ગામમાં અમે મિટિંગો કરી છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા અને ખૂબ રાજી થયા કે ભાઈ આવી રીતે તમે દરેક ગામમાં જઈ અને જો આ જાગૃતિ લઈ આવો તો આવા બનાવ બનવાના કારણો ઘણા બધા ઓછા થશે.
હવે આપણે તમે બધા જે જોઈ રહ્યા છો આ સંકુલ, એ આપણે દાદુભાઈ કનારા કે જે આપણા સમાજ માટે, આહિર સમાજ માટે તો ઠીક, પણ લગભગ સર્વ સમાજ માટે કામ કરે છે. અને અહીં જે એ આપણે મુદ્દો લઈને આવ્યા છે બધા આહિર સમાજની દીકરી સહિત, અને એ દીકરી માટે અહીંયા કોઈ મિટિંગ કે જે કાંઈ ભેગું થવાનું હોય, જમવાનો જે નિસ્વાર્થ ભાવે સગવડ કરી આપે છે, એવા આપણે દાદુભાઈ કનારા સાથે થોડી વાત કરીએ અને એ જાણીએ કે આજના સમયમાં જે દીકરીઓ આવું પગલું ભરે છે તો એ વિશે તમારું થોડું મંતવ્ય જણાવો.
હું દાદુભાઈ કનારા, માનો ખોડો મિનરાજ વતી આહિર સમાજના આવેલા તમામ જ્ઞાતિજન ભાઈઓ અને બહેનોનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. સૌ પ્રથમ મારી માના ચરણોમાં વંદન, વિશ્વવંદનીય બાપુના ચરણોમાં વંદન. આજની દીકરી બાબત જે આ જ સંસ્થામાં બીજી વખત સમાજના આગેવાનો ઉત્સાહી અને સમાજની જાગૃતિ માટે ખાલી ફક્ત આહિર સમાજ નહીં, તમામે તમામ સમાજની માનવ જાત માટે જાગૃતિ લાવનાર યુવાનો. અને આમ જોઈએ તો આહિરોનો ઇતિહાસ જ્યારથી પૃથ્વીનું સર્જન થયું ત્યારથી પણ આહિરો અન્ય જ્ઞાતિઓ માટે પણ બલિદાન આપતા આવ્યા છે. એમ આજના વર્તમાન સમયમાં શિક્ષણની સાથે પરિવર્તન લાવવું આવે એ પણ જરૂરી છે. દીકરીને ભણાવવી એ જરૂરી છે. દીકરી ભણે ને ખૂબ આગળ વધે છે એના માટે મા બાપની ફરજ, મા બાપ પૂરેપૂરું એનું ધ્યાન રાખે છે. પણ પરિવર્તનની સાથે દીકરીઓ ક્યાંક આંતરજ્ઞાતીય અન્ય જ્ઞાતિઓ સાથે, પોતાની જ્ઞાતિ સાથે મા બાપની ઈચ્છા વિરુદ્ધ ક્યારેક કોઈને કોઈ કારણસર લાલચમાં આવીને ફસાઈ જાય છે. એ માટે ખાસ મારી એ વિનંતી દરેકે દરેક સમાજના, એમાં ખાસ આહિર સમાજના આગેવાન ભાઈઓને, સામાજિક કાર્યકર ભાઈઓને મારી વિનંતી કે દીકરી જે આ પગલું ભરે છે એની પાછળ ક્યાંક એના મા બાપની, ખાસ તો એમની માતાની કોઈને કોઈ ક્યાંક અણુપ રહી જતી હોય. દીકરી 15-16 વર્ષની થાય, એની શારીરિક માનસિક જે કાંઈ વિકાસ થતો હોય છે અને એ ભણતી હોય ત્યારે જે જગ્યાએ ભણતી હોય ત્યારે દીકરીને ભણવા મૂકો ત્યારે ખાસ તો પહેલાં જે દીકરી ભણવા ગઈ છે એ જગ્યા ઉપર ત્યાંનું વાતાવરણ કયા પ્રકારનું છે, દીકરીની અવર જવર, દીકરી કયા વાતાવરણમાં રહે છે એની ઉપર ખાસ વોચ રાખો. અને એ દીકરીને કયા સમાજમાંથી કયા કુટુંબમાંથી આપણે આવીએ છીએ એ કુટુંબનું ખાસ જ્ઞાન અને ધર્મના સંસ્કાર આપવાનું, અને મા બાપથી દુનિયામાં કોઈ મોટું છે નહીં એનું ખાસ દીકરીને જો જ્ઞાન મળશે, પોતાના સમાજનું જ્ઞાન મળશે, પોતાના ધર્મનું જ્ઞાન મળશે, એ ભાવ જો પહેલેથી ઘરની અંદર જાગૃત રહેશે તો કદાચ દીકરી આ પગલું ભરવામાં થોડોક વિચાર કરશે. એટલે દરેકે દરેક સમાજને, આહિર સમાજને મારી ખાસ વિનંતી કે આના માટે થઈને ભારત આપણા સમાજના યુવાનો જે થોડીક પહેલ કરી અને એક કારગિલ યુદ્ધ નહીં પણ એક હિન્દ છોડો એમ દીકરી આંતરજ્ઞાતિ લવ જેહાદની અંદર ફસાવાનો જે અત્યારે એક ક્રેઝ ચાલી રહ્યો છે, એ ક્રેઝ અટકાવવા માટે આપણે બધું અટકાવી શકશું એમ ન કહી શકીએ, પણ એ યુવાનોએ એક આગેકૂચ કરી છે. એમાં દરેકે દરેક સમાજના, આહિર સમાજના યુવાન યુવતીઓ ભાગ લઈ અને સહકાર આપે. અને દર મહિને કોઈને કોઈ ગામની અંદર થોડોક સમય પહેલાં અમે પતરા પર વધાવી ગામે એક મિટિંગનું આયોજન કર્યું હતું, ત્યાં ખૂબ ગામમાંથી બહોળે પ્રમાણમાં સાથ સહકાર મળ્યો. એમ દરેકે દરેક ગામમાંથી જાગૃતિ સાથે સમાજ ભેગો થાય. અને આહિર એક એવો સમાજ છે કે દરેક સમાજ માટે કાંઈક ને કાંઈક કરી છૂટવાની ભાવના પહેલેથી કરતો હોય છે અને કરે. અને આને સમગ્ર આ કાર્યક્રમ, આ દીકરી લવ જહાદ અન્ય જ્ઞાતિ સાથે ભાગવાના પ્રશ્નોનો જસ આહિર સમાજને મળે અને આહિર સમાજ શરૂઆત કરી છે એ કાયમી જળવાઈ રહી અને વધારે પડતો વેગવંતો બને એવી પરમ કૃપાળુ કૃષ્ણને પ્રાર્થના. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.